નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ ઈડરની, તો ઈડરના આરસોડિયામાં મહિલાઓએ રણચંડી રૂપ ધારણ કર્યું છે. આરસોડિયા ગ્રામ પંચાયત વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર દેશી દારૂના અડ્ડાથી ત્રાસેલી મહિલાઓએ દારૂના અડ્ડા પર મહિલાઓ દ્વારા જનતા રેડ કરી હતી. મહિલાઓએ સ્થાનિક પોલીસ સહિત જિલ્લા પોલીસને પણ રજૂઆત કરી હોવા છતાં પણ પોલીસના દારૂના અડ્ડા પર પોલીસે ને કંઈ ફરક નથી, જેને લઈને સ્થાનિક મહિલાઓએ પોતે જ રણચંડી રૂપ ધારણ કરી જનતા રેડ કરતા ચકચાર મચી ગઈ છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતેના જાદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સપ્તેશ્વર નદી પાસે આવેલ આરસોડિયા ગામમાં છેલ્લા કેટલાક વર્ષોથી દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. ત્યારે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય દેશી તેમજ અંગ્રેજી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોય તેવી વાતો અવારનવાર સામે આવી છે. ઈડરના આરસોડિયા ખાતે ચાલતા દેશી દારૂના અડ્ડા કાયમી ધોરણે બંધ કરાવવા ગામની સ્થાનિક મહિલાઓ ત્રાસી ગઈ છે. જ્યારે મહિલાઓએ ગામની નદી કિનારે દારૂની ભઠ્ઠી ઉપર જનતા રેડ કરી ત્યારે દારૂ તૈયાર કરવાનો કાચો માલ વોશનો નાશ કર્યો હતો. ત્યારે ગામમાં છેલ્લા કેટલાક વર્ષોથી ચાલતા ગેરકાયદેસર દેશી દારૂના અડ્ડા સામે પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. જ્યારે ગામમાં ચાલતા દેશી દારૂના અડ્ડા સામે મહિલાઓએ પોતે રણચંડી રૂપ ધારણ કરી જનતા રેડ કરતા મોટી માત્રામાં દારૂનો વોશનો જથ્થો ફેંક્યો હતો.
દોણાય નાખી દે છે માણસ તો, માટલો ફોડી ગાલે, ખાટલા તોડી નાખે. એ કારણથી આ બધું ડગલું અમે ભર્યું છે. અને દારૂડિયા બહુ જ હેરાન કર્યું છે અમને. અને પાહણ શાળા છે, તે શાળામાં છે ને તે બહુ છોકરાનો પેલી એ છે, તો અભ્યાસ છોકરો કઈ રીતના કરે? અને છોકરો દોડી દોડીને હોય જોવા જાય છે અને છોકરાનો અભ્યાસ એમાં જતો રહે છે. એટલે આ કારણથી જ મારે આ કરવું પડ્યું છે. અને આ બધી વાતે દારૂ છે ને બહુ જ હેરાન કરે છે, તોડફોડ વધારે કરે છે. એ કારણથી આ દારૂ લેનમાં દારૂનો અડ્ડો છે. તો આ શું કરવું મારે કયો? આટલો ત્રાસ છે.
માં દારૂ ગળાય છે તે સાહેબ બંધ કરવો છે કે નહીં કરવાનું? આ મહિલા મંડળ પેલી કરે છે તે બંધ થઈ જ જવું જોઈએ. હા, હવે ગાળવાનું બંધ થઈ જવું જોઈએ, પીવા વાળા બંધ થઈ જવા જોઈએ. જ્યાં જ્યાં છોકરા પીવું તો આપણી પેલી એ નહીં, ઘણા વર હોય વેચાય છે અને આ બાજુમાં જ વેચાય છે, પછી બાજુવાળા ગાળું પડ્યું, પછી શું કરવાનું?
આરસોડિયા ગ્રામ પંચાયત વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષોથી દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. જ્યારે દેશી દારૂના અડ્ડા સામે સ્થાનિક મહિલાઓ પોતાના પતિ જ તેમજ દીકરાઓને દારૂનો નશો છોડાવવા માટે કેટલીક પ્રક્રિયાઓ કરી અને લાગતા વળગતાને જાણ કરી આખરે કંટાળેલી મહિલાઓએ જનતા રેડનું પગલું ઉઠાવ્યું.
જ્યારે ગામની સીમમાં તેમજ ગામની આસપાસ દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. જો કે દારૂના અડ્ડાથી ત્રાસેલી મહિલાઓએ દારૂના અડ્ડા કાયમી ધોરણે બંધ કરાવવા જાદર પોલીસની પણ મદદ લીધી હતી. જો કે સ્થાનિક જાદર પોલીસ તેમજ જિલ્લા પોલીસ તંત્ર આ બાબતે કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી ન કરતા ગામની મહિલાઓએ પોતે દારૂના અડ્ડા પર પહોંચીને મુદ્દામાલ નાશ કર્યો હતો. જ્યારે આ બાબતે મહિલાઓએ એકઠી થઈ જનતા રેડ કરતા ગામના આગેવાનો સહિત યુવાનો દ્વારા મહિલાઓને કોઈ પણ સાથ સહકાર આપવામાં આવતો નથી. જ્યારે મહિલાઓએ પોતે જનતા રેડ કરી બુટલેગરોને ખુલ્લા પાડવાનું કામ કરતા બુટલેગરો તેમજ ગામના કેટલાક અસંતુષ્ટ લોકો પણ રાણીબાઈ બનેલી મહિલાઓને ધાક ધમકી આપવામાં આવી રહી છે.
છોકરોને હારી જાય છે તે વસ્તુ નહીં લાવી આલતા કે સોપરો નહીં લાવી આલતા અને દારૂવાળાનો ઘર જ ભર ભર કરે છે, તો છોકરાને અમારે ભણાવવા શી રીતના? અમે છોકરાને મારવા આવું, છોકરાને લડ, ઘેર ખાવા ના દી, પીવા ના દી, તો અમારે શું કરવું? આટલો બધો અમારો કામ કા ઘેર અમોનું પેલું એ કરે છે, તો અડ્ડાવાળાને ઘેર કેવું થતું હે? આમ પોલીસોવાળા જાદર કેસ લખાય તો તે પોલીસોવાળા એક જ દિવસ માણસને રાખ્યા અને બીજા દિવસ કે ઘેર લઈ જાઓ, માણસ હરિયા પસારસ હરિયા પસાર, તો તમારી કાર્યવાહી નહીં થતું તો બે બેન અને ઘેર મહિલાઓને કેવું થતું હે? તો તમારે ના બનતું હોય તો અમારે અગાડી કેસ વધારવાનો સાય રહ્યો. અને અત્યારે આવરા છોકરા દારૂ પીતા થઈ ગયા છે, તો નાના નાના છોકરાએ દારૂ પીવું છે, તો આ દારૂવાળા વિશે કોક તો અમને જવાબ આપવો પડે કે ના આપવો પડે? એટલે અમારી મંજૂરીથી અમે આ આગળ પગલું વધારવાનું છે અને દારૂ બંધ કરાવવાનું છે એટલે કરાવવાનું છે.
અમારા અમારા પતિ બહુ વિચારે છે, બહુ છોકરાને વિચારે છે. ખાવા દેતા નહીં, પીવા દેતા નહીં. આગેવાનો કોઈ કે કીધું કરતા નહીં. આગેવાનો કે તમે તમારા આદમીઓને સંભાળો, અને પોલીસને અરજી આપી તેમ કે તમે તમારા આદમીને સંભાળો, અમે કોઈ ના કરી કાર્યવાહી કે ના કરી કે કોઈ મોટા મોટા હો ભરતા નહીં. કોઈ મોટા મોટા પીવાવાળા છે, મોટા મોટા સલાહ આલતા નહીં. અને આવી સલાહ આલે, મહિલા મંડળ સલાહ આલે એટલે અડ્ડાવાળા ગારો દી, અડ્ડાવાળા ગારો દી કે તમારા ઘરના હાથ બહાર મૂકો, બહાર મૂકો કરી એકલો મૂકો કરીશ. અમારે શું કરવું? બહુ રપત છે, બહુ ત્રાસ છે.
ઉલ્લેખનીય છે કે ઈડરના આરસોડિયામાં બનેલી ઘટનાના પગલે પોલીસ તંત્ર ક્યારે અને કેવા પગલાં લેશે તે જોવું રહ્યું. જો કે હાલમાં ગામની મહિલાઓના સાહસિક પગલાં સામે સૌ કોઈની બનેલી મહિલાઓને આજુબાજુના વિસ્તારના લોકો બિરદાવી રહ્યા છે. જો કે મહિલાઓને ગામમાં બુટલેગરો દ્વારા આપવામાં આવતી ધાકધમકી સામે પણ મહિલાઓ સહિત પરિવારોમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.